Hi lovely people, this is me Krishna અને આજે હું તમને કહીશ કે જે તમારા સપના હોય છે એ પૂરા અ, થાય છે અને જે લોકો આપણા સપના ઉપર તો વિશ્વાસ ના કરે પણ આપણને ડીમોટિવેટ કરવા આવી જાય કે આ ના થાય, આમ ના થાય. અને મારી પાસે એવા લોકો આવશે અ, જેણે કોઈ દિવસ વિડીયો નથી બનાવ્યો, કોઈ દિવસ અ, ફોન અ, ચાલુ કરીને ફ્રન્ટ કેમેરા, બેક કેમેરામાં કોઈ દિવસ વિડીયો નથી બનાવ્યો. એ મને કે અ, કે અમે તો આવો વિડીયો બનાવશું, આવો વિડીયો બનાવશું અને અમે આવું કરશું. તો આઈ એમ લાઈક કે હું ચાર વર્ષથી વિડીયોઝ બનાવું છું અને મને ખુદને ખબર છે કે મારે શું કરવાનું છે, મારે કેવી રીતના વિડીયો બનાવવાનો છે અને મારે કેવું કન્ટેન્ટ બનાવવું છે. અ, તો it's my choice and and મને જે કરવું છે એ હું કરું છું અને એ લોકોને કંઈ ખબર નથી, કોઈ દિવસ કંઈ ટ્રાય નથી કર્યું ને એ મને સલાહ આપશે તો આઈ એમ લાઈક કે what the હેલ, કે એ લોકોને ખબર નથી તો એ સલાહ દેવા આવી જ જાય. અને પાછા અમુક લોકો અ, કે જે લોકો આપણને ડીમોટિવેટ કરવા માટે, અત્યારે હું પીએચડી કરું છું તો કે કે પીએચડી કરીને તો કંઈ સ્કોપ નથી, આમ ના થાય, તેમ ના થાય. અને પછી મને કહેશે કે તારી તો સી ટેટ ને ટાટ પાસ હતી અ, તો તારે સરકારી નોકરી લઈ લેવી જોતી હતી. તો આઈ એમ લાઈક કે હું પચાસ સાઠ હજારની નોકરીમાં હું કંઈ આમ અ, એકદમ લાલચ નથી થઈ જતી એટલા માટે. અને પહેલાં મેં કીધું છે અ, કે સરકારી નોકરી છે એ માન મોભા માટે હોય, કોઈકની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી કરવા માટે હોય, પણ મારી પાસે બધુંય છે અને મને એવું નથી લાગતું કે અ, કોઈ સરકારી નોકરી છે એ મારી લાઈફ ફિક્સ કરી દેશે અને મારા સપના એનાથી ઉપર છે. અને જે સરકારી નોકરીવાળા છે એમને તો એક જગ્યાએ જ ફિક્સ થઈ જવું છે અને એમને કમ્ફર્ટ ઝોનમાં રહેવું છે અને મારું મન એક જગ્યાએ કોઈ દિવસ રહેતું નથી અને કમ્ફર્ટ ઝોનમાં હું નથી રહી શકતી. તો આઈ એમ લાઈક કે મને ખુદને ખબર છે મારે શું કરવું અને મારી લાઈફમાં હું મારા ડિસિઝન હું મારી જાતે લઈ શકું અને તમારા ડિસિઝન તમારી લાઈફના બીજા કોઈક લોકો લે તો આઈ એમ લાઈક કે મને ખુદને ખબર છે કે મારે શું કરવું. અને હવે વાત રહી સપનાની, તો આપણા સપના ઉપર લોકો હસશે અને મારી ઉપર still people are laughing on me કે અ, શું વિડીયો બનાવે છે, શું કરે છે અને શું કામને પીએચડી કરે છે, સરકારી નોકરી મૂકીને પીએચડી કરે છે. તો એ લોકો મારી ઉપર હસે છે અત્યારે પણ. તો આઈ એમ લાઈક કે તમે શું કરો છો, તમે તમારું કરો અને મને ખબર છે કે સપના પૂરા થાય છે. અને પ્લીઝ તમારે એ ડિવાઇન જે એનર્જી છે એની ઉપર ટ્રસ્ટ કરવાનો છે કે જે કુદરત છે, યુનિવર્સ છે, પછી એને તમે ભગવાન એ માની શકો છો અ, કે એ તમને તમારા સપના પૂરા કરવા માટે તમને હેલ્પ કરશે. પણ એના માટે તમારે ખુદને પહેલાં એવું હોવું જોઈએ કે ટ્રસ્ટ your self. લોકો છે એ તમને ડીમોટિવેટ કરવા અને કાંઈ પણ કહેવા આવી જશે અને જેમને કાંઈ નથી ખબર એ તમારી લાઈફમાં એ તમને ઇન્ટરફિયર કરવા આવશે. બટ ટ્રસ્ટ મી કે તમારા સપના છે એ પૂરા થાય છે અને અ, મારા સપના છે, મારી સપનાવાળી જે લાઈફ છે એ હું અત્યારે જીવું છું. તો પ્લીઝ તમે કોઈની વાતોથી અને જે લોકોને કાંઈ ખબર નથી એ તમને સલાહ દેવા આવે તો તમે પ્લીઝ એમની વાતો ઉપર વિશ્વાસ નહીં કરતા અને તમારી ઉપર અ, તમારો જે અ, તમારામાં જે છુપાયેલી શક્તિ છે એની ઉપર કોઈ દિવસ ડાઉટ ના કરતા. અને ડી અ, જે લોકો તમને ડીમોટિવેટ કરવા આવે તો એમની સામે તમારે ખાલી આમ જોઈને કે એમ લુક આપી દેવાના. જો કે મારે તો મારો જીબડો એટલો મોટો છે અને પછી મારું મોઢું એવું એવું થઈ જાય તો લોકોને ખબર પડી જાય, but still trust your dreams and trust yourself. Bye, lovely people, bye, love you.